નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે અમારી RK educator YouTube channel પર. મિત્રો, આજે જે પોલીસ કોન્સ્ટેબલનું પેપર લેવાયું હતું એની અંદર બે પાર્ટ હતા, પાર્ટ એ અને પાર્ટ બી. હવે પાર્ટ એ જે હતો એ ગણિત અને રિઝનિંગનો હતો. પાર્ટ બી જે છે બંધારણ છે, જનરલ નોલેજ છે, કરંટ અફેર્સ છે, એમનો હતો. તો એકંદરે પાર્ટ જે બી હતો એ થોડોક સરળ હતો, પણ પાર્ટ જે એ હતો એ થોડોક અઘરો હતો. તો ઉમેદવારો થોડાક મૂંઝવણમાં છે કે પાર્ટ એ જો સારો જાય તો તમારું પાર્ટ બીની અંદર મળી અને સિલેક્શન થઈ જાય, પણ જો પાર્ટ એ અઘરો તમારા માટે હતો તો એમને માટે પણ અઘરો જ હતો, તો ચિંતા કરવી નહીં. તો મિત્રો, હવે પાર્ટ એનું આપણે સોલ્યુશન કરીએ. તો વિડીયોની અંદર આગળ વધીએ એ પહેલાં ફરીથી આપ સૌને એક નમ્ર વિનંતી છે કે આપ ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચલો જોઈએ આપણે પાર્ટ એના પ્રશ્નોના જવાબ. એક વ્યક્તિ 5 કિલોમીટર ઉત્તર તરફ ચાલે છે, પછી તે જમણે અને 3 કિમી ચાલે છે, પછી તે ફરીથી જમણે વળે છે અને 5 કિમી ચાલે છે. તો શરૂઆતના બિંદુથી કેટલું છે અંતર? તો 5, એનો જવાબ આવે છે એ 3 કિલોમીટર પૂર્વ બાજુએ. તો તમે આવા રિઝનિંગના પ્રશ્નોની પ્રેક્ટિસ કરી હશે. ચાર મિત્રો એ, બી, સી અને ડી એક લાઇનમાં બેઠા હોય, એ અને બીની જમણી બાજુ અને ડીની ડાબી બાજુ છે, તો સી જમણી બાજુ છે. તો આ એક તમારે વર્તુળ દોરવાનું છે અને મનની અંદર એક આભાસિક ચિત્ર ઊભું કરવાનું છે. તો એનો ડાબી બાજુથી બીજા સ્થાને કોણ બેઠું છે? તો એ એ બેઠો છે. એક સ્ત્રી તરફ આંગળી ચીંધીને એક પુરુષ કહે છે કે તે સ્ત્રી મારી દાદીના એકમાત્ર દીકરાની દીકરી છે. તો એ સ્ત્રી આવું કહી રહેલા પુરુષની શું થાય છે? તો પ્રશ્ન નંબર 3 છે એનો બેન. આવા જે લોહી સંબંધો છે એ આપણા પોતાના ઘર ઉપર લઈને જો કરીએ તો સારો એવો આપણને સમજ પડે છે. પ્રશ્ન નંબર 4 છે, આપેલી શ્રેણીમાં પ્રશ્નાર્થ ચિહ્ન સ્થાને કયો વિકલ્પ આવે છે? તો એફ જી એચ. તો એફ જે આ પહેલાં પહેલાં આબીસીડીના અક્ષર જોશો તો તમને ખબર પડશે કે એની અંદર કેટલો ગેપ છોડેલો છે. તો એનો જવાબ આવશે ડી, એનો પી. આપેલી શ્રેણીમાં કઈ સંખ્યા તર્કસંગત નથી? તો તમે અહીંયા શ્રેણીની જો પ્રેક્ટિસ કરી હશે તો તમને ખબર પડશે કે ભાઈ 1નો વર્ગ, 3નો વર્ગ, 5નો વર્ગ, 7નો વર્ગ, 1નો વર્ગ 1, 3નો વર્ગ 9, 5નો વર્ગ 25, 7નો વર્ગ, તો એ બે બે સંખ્યા છોડી અને આવ્યું છે. પછી 5 પછી 15 આવ્યા છે, 15 પછી 37, તો એની અંદર કેટલા ઉમેરાયા છે? તો એ જવાબ સી આવશે. નીચે આપેલા ફકરાને 6થી તમારે શું કરવાનું છે? પરિચ્છેદ ગ્રહણ કરવાનું છે, વાંચવાનું છે. પછી ખાલી જગ્યામાં મૂકવા માટે સાચો શબ્દ પસંદ કરવાનો છે. ખાલી જગ્યા શાંતિ સમગ્ર ઘરમાં હતી.
તો એની ખાલી જગ્યાઓ તમારે ભરવાની છે. તો એના જવાબ આપેલા છે. ખાલી જગ્યા મૂકવા માટે યોગ્ય શબ્દ 6ની અંદર અતીન્દ્રિય, ખાલી જગ્યા 7ની જે છે એની અંદર કિંકણી, 8ની અંદર નિર્બીજ, 9ની અંદર વિભીષિકા. પ્રશ્ન નંબર 10 છે, તો ખાલી જગ્યામાં મૂકવા માટે શબ્દ સુશ્લિષ્ટ. પ્રશ્ન નંબર 11 છે, જો સારંગી બરાબર સિતાર હોય તો વેણુ બરાબર રણશીંગુ. પ્રશ્ન નંબર 12 છે, નીચેના પૈકી કયો વિકલ્પ આપેલા જૂથમાં તાર્કિક રીતે બંધ બેસતો નથી? ઘ. આપેલી શ્રેણીમાં પ્રશ્નાર્થ ચિહ્ન સ્થાને કઈ સંખ્યા આવે છે? તો અહીંયા તમારો વર્ગ અને ઘનની સંખ્યાઓ જોવાની છે, 336. પ્રશ્ન નંબર 14 છે, હ્યુમિસ્ટોન બરાબર JWOKUVPO, આ એબીસીડીના અક્ષરો ગોઠવવાના છે. તો તમે એ પ્રમાણે ગોઠવી અને તો એનો જવાબ આવશે બી. પ્રશ્ન નંબર 15 છે, આપેલી શ્રેણીમાં પ્રશ્નાર્થ ચિહ્ન સ્થાને કઈ સંખ્યા આવે છે? તો અહીંયા સંખ્યા ઘટતી જાય છે. તો આવી શ્રેણીની અંદર કાં તો સરવાળો, બાદબાકી, ગુણાકાર કે ભાગાકાર હશે. યા તો તમે જોશો તો ઘટતી સંખ્યા જાય છે, તો એના અંદર જવાબ આવશે બી, 9. ફરી તમારે ફકરો વાંચવા છે અને જવાબ આપવાના છે. તો પ્રશ્ન નંબર 16 છે, પરંપરાગત પ્રથમ અને વૈજ્ઞાનિક બીજી દૃષ્ટિએ વચ્ચેનો મુખ્ય તફાવત. પ્રથમ તત્વો માને, બીજી વિશ્લેષણ કરે છે. પ્રશ્ન નંબર 17 છે, પરંપરાગત અને વૈજ્ઞાનિક ઢબે જીવનને સમજવાની પદ્ધતિ એકબીજાને સરખામણી કેવી છે? તો વિરોધી છે. પ્રશ્ન નંબર 18 છે, પરંપરાગત અને વૈજ્ઞાનિક પદ્ધતિઓ વચ્ચે સંવાદ થવો શા માટે જરૂરી છે? તો પૂર્ણ સત્ય સુધી પહોંચવા માટે. જવાબ એ આવે છે 18ની અંદર. 19ની અંદર વૈજ્ઞાનિક આધ્યાત્મિક શબ્દગુચ્છથી શું સૂચવે છે? બંને પદ્ધતિનું એકીકરણ. પ્રશ્ન નંબર 20 છે, કયું વાક્ય પરિચ્છેદના ભાવને સમર્થન આપે છે? તો જવાબ આવશે બી, જીવનનું સત્ય પામવા માટે ભિન્ન પદ્ધતિઓ. પ્રશ્ન નંબર 21 છે, 5 વિદ્યાર્થીઓ નેહા, કિરણ, રિયા, સોહન અને અમિતનું પરિણામ આ પ્રમાણે છે. તો તમારે આવી આકૃતિ દોરવાની છે અને આકૃતિ તમે દોરશો તમને ઝડપથી અંદાજો આવી જશે. તો એનો જવાબ આવશે બી, સોહન, રિયા, નેહા, કિરણ અને અમિત. પ્રશ્ન નંબર 22 છે, મોકાશ દર બરાબર 80 તો જરીવાળિયું બરાબર કેટલા? તો આના કઈ રીતે ગણતરી કરી છે એ કોઈ અંદાજો આવે નહીં. કદાચ એબીસીડીના અક્ષરોને ક્રમ હોય ને એમનો સરવાળો કર્યો તો થઈ શકે છે. વેજીટેરિયન, પ્રશ્ન નંબર 23 છે, વેજીટેરિયન બરાબર YGWVP, તો ગડમથલ બરાબર, તો પ્રશ્ન સી જવાબ આવે છે. પ્રશ્ન નંબર 24 છે, શ્રેણીમાં પ્રશ્નાર્થ ચિહ્ન સ્થાને કયો વિકલ્પ આવશે? છજ, પછી તદ, નફ, તો ડફ. કક્કા પ્રમાણે ગોઠવણી થઈ છે.
પ્રશ્ન નંબર 25, એક ચોરસ કાગળનો અડધો ઊભો વાળવામાં આવે, પછી અડધો આડો વાળવામાં આવે. હવે એ વાળવા કાગળની બરાબર મધ્યમાં એક વર્તુળ દોરવામાં આવે તો ખુલ્લો કાગળમાં કેટલા ચોરસ, કેટલા વર્તુળ દેખાશે? તો એક. પ્રશ્ન નંબર 26, 500 ને 700ની વચ્ચે પૂર્ણ વર્ગના સંખ્યા કેટલી? તો તમે એ વર્ગ કરશો તો ખબર પડશે 4. ગીતા 20 વર્ષની છે અને મિતા 40 વર્ષની છે. કેટલા વર્ષ પહેલાં તેમની ઉંમરનો ગુણોત્તર 1:3 હતો? તો એ 10 વર્ષ. પછી પ્રશ્ન નંબર 28 છે, 4 ગુણ્યા 16 ગુણ્યા 128, તો બેનો વર્ગ ચાર, ચારનો પછી બેનો ચાર ઘાત, પછી બેની છ ઘાત, એ જ રીતે ત્રણનો વર્ગ, ત્રણનો ઘન, ત્રણની પાંચ ઘાત. તો શું આવશે? જો ઘાત આધાર સરખા હોય તો ઘાતનો સરવાળો થાય, તો એનો જવાબ આવશે સી, બેની 13 ઘાત ભાગ્યા ત્રણની 11 ઘાત. પ્રશ્ન નંબર 29 છે, 15% દ્રાવણના 16 લીટરમાં કેટલા લીટર દ્રાવણ ફિનાઇલ હોય છે? તો 2.4 લીટર. પ્રશ્ન નંબર 30 છે, એક દુકાનદાર 380માં એક એવી 70 75 ઢીંગલીઓ ખરીદે છે. તે ખર્ચ કુલ ખરીદી કિંમતના 15% નફો કમાવે છે. તો દુકાનમાં ચોરી થવાથી તે 15 ઢીંગલીઓ ગુમાવે છે. બાકી બચેલી બધી ઢીંગલીઓ તે વેચી દે છે. એણે ઈચ્છા કરી હતી કે તેટલો નફો તેને 75 ઢીંગલી માટે ખર્ચ કુલ ખરીદી કિંમત પણ એ મેળવી લે છે. દુકાનદાર એક ઢીંગલી કયા ભાવે વેચી હશે? તો આવા દાખલાઓની તમે પ્રેક્ટિસ કરેલી હોવી જોઈએ. થોડોક લાંબો છે પણ ઇઝી છે. તો એનો જવાબ આવશે 546.25. નીચે આપેલા પ્રશ્નો આધારે પ્રશ્ન 31થી 35નો જવાબ આપવાનો છે. રકમ લાખમાં આપી છે અને ક્યુ બરાબર ક્વાર્ટર ત્રિમાસિક. તો અહીંયા અમદાવાદ, સુરત, રાજકોટના અહીંયા પ્રોડક્ટ આપી છે, પ્રોડક્ટ એ બી. તમામ શહેરોની તમામ પ્રોડક્ટની કુલ વાર્ષિક આવક કેટલી થઈ? તો 1815. દરેક પ્રોડક્ટની તમામ શહેરોની મળીને કુલ વાર્ષિક આવક કેટલી થઈ? તો એની 559, બીની 401, સીની 320, ડીની 535. એમનો સરવાળો કરીએ તો 1815 થાય. પ્રશ્ન નંબર 33 છે, દરેક શહેરની તમામ પ્રોડક્ટ વેચાણની સરેરાશ જણાવો. તો અમદાવાદની 167.75, સુરતની 147, રાજકોટની 139. પ્રશ્ન નંબર 34 છે, દરેક પ્રોડક્ટની તમામ શહેરોની વેચાણ સરેરાશ. તો એની જવાબ આવશે બી, એની 186.33, બીની 133.66, સીની 106.66, ડીની 178.33. 35, દરેક શહેરની ચારે પ્રોડક્ટના થયેલા કુલ વેચાણની ઉતરતા ક્રમમાં ગોઠવો. અમદાવાદ, સુરત, રાજકોટ. પ્રશ્ન નંબર 36થી 40. મિત્રો, અહીંયા ફકરાના આધારિત જવાબ છે, તો તમે એની પ્રેક્ટિસ કરી છે તો તમને સરળ રહેશે, નહીં તો થોડુંક વાંચવામાં સમય નીકળી જાય એવું છે. તો પ્રશ્ન નંબર 36 છે, માનવીના જીવન કેન્દ્રમાંથી શું ખસી ગયું છે? મૂલ્યો ખસી ગયા છે. બજારની સ્થિતિ શું છે? તો સંકોચાયું છે. પ્રશ્ન નંબર 38 છે, માનવીનો વર્તમાન કેવો છે? તો એ વિઘટનીય પામી રહ્યો છે. પ્રશ્ન નંબર 39 છે, જ્ઞાનના ક્ષેત્રો સાથે શું બન્યું છે? સંકોચન પામ્યું છે. પ્રશ્ન નંબર 40 છે, અન્વેષણ એટલે શું? તો શોધખોળ.
અહીંયા ફરી પાછું તમને એક ડાયાગ્રામ આપ્યો છે અને ડાયાગ્રામ ઉપરથી પ્રશ્નો પૂછ્યા છે. પ્રશ્ન નંબર 41 છે, દરેક વિભાગ કેટલા વિદ્યાર્થી અભ્યાસ કરી રહ્યા છે? વિજ્ઞાનમાં 500, વાણિજ્યમાં 400, કલામાં 600, કાયદામાં 300, અન્યમાં 200. પ્રશ્ન નંબર 42 છે, વિજ્ઞાનમાં 40%, વાણિજ્યમાં 60%, કલામાં 85%, કાયદામાં 55% અને અન્યમાં 25% મહિલા વિદ્યાર્થીઓ છે. વિભાગ દીઠ આ મહિલા વિદ્યાર્થીની સંખ્યા જણાવો. તો ટકાવારીની જો આપણે ગણતરી કરીએ તો જવાબ બી આવે છે 42નો. વિજ્ઞાનના 200, વાણિજ્યના 240, કલાના 510, કાયદાના 165, અન્ય 50. તો ટકાવારીની જો પ્રેક્ટિસ હશે તો તમને આ સહેલું લાગ્યું હશે. પ્રશ્ન નંબર 43, પાંચેય વિભાગમાં પુરુષો વિદ્યાર્થીની સંખ્યા કેટલી છે? વિજ્ઞાનમાં 300, વાણિજ્યમાં 160, કલામાં 90, કાયદા 135 અને અન્યમાં 150. એટલે 43નો જવાબ આવે છે એ. 44, વિભાગ દીઠ મહિલા અને પુરુષો વિદ્યાર્થીનો ગુણોત્તર જણાવો. તો વિજ્ઞાનમાં 2:3, વાણિજ્યમાં 3:2, કલામાં 17:3, કાયદામાં 11:9, અન્ય 1:3. એટલે 44નો જવાબ આવે છે સી. દરેક વિભાગમાં પરીક્ષાનું પરિણામ નીચે મુજબ આવેલ છે. ના પાસ 45%, નાપાસ 35%, એસટી કેટીની સોરી એટીકેટીની 20%. વિજ્ઞાનમાં પાસ, વાણિજ્યમાં નાપાસ, કલામાં એટીકેટી, કાયદામાં પાસ અને અન્યમાં નાપાસની સંખ્યા જણાવો. તો એનો જવાબ આવે છે 45નો ડી, 225, 140, 120, 135 અને 70. 46માં 450ના 58% ઓછા 250ના ખાલી જગ્યા ટકા બરાબર 181 થાય. તો ટકા હોય ત્યારે એને 100 વડે ભાગવા પડશે. તો એનો 46નો જવાબ આવશે ડી. 47, એની આવક બીના 60% છે અને બીની આવક સીના 80% છે. જો સીના ટકાવારી તરીકે એની આવક કેટલી છે? તો 48%. 47નો જવાબ ડી આવશે. સાદા વ્યાજે 8 વર્ષમાં પૈસા બમણા થાય, કેટલા વર્ષમાં તે મૂળ રકમ 5 ગણી થશે? તો એ સાદા વ્યાજનું સૂત્ર છે આઈ બરાબર પીઆરએન ભાગ્યા 100. તો જવાબ આવશે 48નો એ, 32. એક વિમાન 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ઉડી રહ્યું છે. તે સવારે 10 વાગ્યે ઉડાન ભરે છે અને 11:30 વાગે 1 કલાકનો વિરામ લે છે. તે પછી ફરી ઉડાન ભરી બપોરે 2 વાગે તેને ગંતવ્ય સ્થાને પહોંચે છે. વિમાનની ઝડપમાં કોઈ ફેરફાર ન થયો તો વિમાન કેટલું અંતર કાપ્યું હશે? તો આપણે કુલ સમય ગણી લેવાનો, એની અંદરથી 1 કલાક બાદ કરી દેવાનો. તો 49નો અંદર આવે છે સી, 1800 કિલોમીટર. પ્રશ્ન નંબર 50 છે, 13ની 3 ઘાત ગુણ્યા 8ની 2 3 ઘાત ભાગ્યા 32. તો જવાબ આવશે એનો 35,152, બી જવાબ આવશે. ફરી અહીંયા પેરે તમને એક આલેખ આપ્યો છે અને આલેખ ઉપરથી પ્રશ્ન પૂછાય. જે વર્ષના પ્રથમ 6 મહિનાનો જાન્યુઆરી જૂન સરેરાશ વરસાદ 3 સેમી ગણવામાં આવે છે, જૂનમાં ઓછામાં ઓછો કેટલો વરસાદ થાય છે? 1 સેમી. પ્રશ્ન નંબર 52 છે, પ્રથમ 5 મહિનાનો જાન્યુઆરી સરેરાશ માસિક વરસાદ કેટલો? તો 3.4. પ્રશ્ન નંબર 53 છે, પ્રથમ 5 મહિનાનો જાન્યુઆરીથી મે સુધી સૌથી સૂકા મહિનાની સૌથી ભીની મહિનાની સુધી વરસાદમાં કેટલા ટકાનો વધારો થયો? તો 1500%. 53નો જવાબ આવે છે બી. હવામાન ખાતાની આગાહી મુજબ આગામી 3 મહિનાઓ જૂન, જુલાઈ, ઓગસ્ટ વરસાદ પ્રથમ 5 મહિનાના જાન્યુઆરીથી મે કુલ વરસાદ કરતાં 25% વધારે હોય છે. તો પ્રથમ વર્ષના 8 મહિનાનો જાન્યુઆરીથી ઓગસ્ટ સંયુક્ત વરસાદ કેટલો? તો 38.25. 54નો જવાબ આવશે ડી. પ્રથમ 5 મહિનામાં જાન્યુઆરીથી થયેલા વરસાદની સરેરાશ કરતાં ઓછા વરસાદ થયો હોય તેવા આલેખમાં, તો 55નો જવાબ આવે છે સી, 3. રમેશ 28,000થી ધંધો શરૂ કરે અને ત્યારબાદ મહેશ 42,000 સાથે તેની સાથે જોડાય જો, તો કામ અને મહેનતાણુંનો દાખલો છે, તો એનો જવાબ આવશે 56નો એ. પાણીથી પૂરી ભરેલી 15 ડોલથી એક ટાંકી આખી ભરાઈ જાય છે. પૂરી ભરેલી દરેક ડોલમાં 12 લીટર પાણી રહી શકે. જો દરેક ડોલમાં 10 લીટર પાણી ભરવામાં આવે તો ટાંકી ભરવા માટે ડોલની કેટલી જરૂર પડે? તો 18. 57નો જવાબ આવશે સી. 58નો જવાબ જોઈએ તો એ અને બી કામ એક્સ કામ અને મહેનતાણાનો દાખલો છે, 5 દિવસમાં કરે છે. બી અને સી 7 દિવસની અંદર અને એ અને સી કામ 4 દિવસમાં કરે છે. તો કામ એક્સ એ બી સી એકલા કરે તો સૌથી વધુ સમય કોણ લેશે? તો એનો ગણતરી કરીએ તો જવાબ આવશે બી. 59, એક રકમના 12.5% વાર્ષિક દરે 2 વર્ષના ચક્રવૃદ્ધિ વ્યાજ અને સાદા વ્યાજનો તફાવત 300, સોરી, 781.25 છે. જો એ રકમની કેટલી હશે? તો 50,000. 59નો જવાબ આવે ડી. 60ની અંદર જોઈએ, ખાતરની એક થેલીનું વજન 60 કિલો છે અને તેમાં 25% નાઇટ્રોજન છે. થેલીમાં કેટલા ગ્રામ શુદ્ધ નાઇટ્રોજન છે? તો 15,000 ગ્રામ. 61 નંબરનો પ્રશ્ન છે, ત્યાં 83 83 54 21 ગુણ્યા 625 બરાબર એમનો ગુણાકાર કરીએ તો તમે પાછળની સંખ્યાનો અંદાજો તમને મળી જતો હોય, તો એનો જવાબ આવશે એ. 62 નંબરનો પ્રશ્ન છે, એ અને બીની સરેરાશ માસિક આવક 6500 છે. બી અને સીની સરેરાશ માસિક આવક 7250 છે અને એ અને સીની સરેરાશ માસિક આવક 8750 છે. એની માસિક આવક કેટલી? તો 62 નંબરનો જવાબ આવે છે 8000. 63 નંબરનો પ્રશ્ન છે, ત્રણ યુવતીઓ સરેરાશ ઉંમર 42 વર્ષ છે અને તેમની ઉંમરનો ગુણોત્તર પ્રમાણ છે 4 જેમ, તો ત્રણનો સરવાળો કરી અને 42 વડે ભાગીએ એટલે દરેકની મળશે. તો એનો જવાબ આવશે 63નો 28 ડી છે. સોરી, 64 નંબરનો પ્રશ્ન છે, ડી અને સી એક સમયમાં 3:2નો ગુણોત્તરમાં રોકાણ કરે છે. જો કુલ નફાના 5% દાનમાં જાય અને ડીનો હિસ્સો 969 હોય તો કુલ નફો કેટલો? તો 1700 રૂપિયા. એનો 64નો જવાબ આવશે સી.
એક કાકાએ તેના ભત્રીજાને કહ્યું, તારા જન્મ સમયે હું તારી વર્તમાન ઉંમર જેટલો હતો. જો કાકાની ઉંમર અત્યારે 40 વર્ષ હોય તો 5 વર્ષ પહેલાં ભત્રીજાની ઉંમર કેટલી હતી? 15 વર્ષ. 65 નંબરનો પ્રશ્ન છે, એનો જવાબ એ આવશે. ફરી તમારે ફકરાની અંદર ખાલી જગ્યા ભરવાની છે. તો શબ્દના અર્થના ધ્યાને લઈ યોગ્ય વિકલ્પ કરો. શિરીષ, 66 નંબરનો બી. 67 નંબર, શબ્દના અર્થને ધ્યાને લઈ યોગ્ય વિકલ્પ પસંદ કરો. પાનકોવા એ 67ની અંદર. 68ની અંદર જોઈએ તો શબ્દ અર્થને ધ્યાને લઈ યોગ્ય વિકલ્પ કરો. દીવી દીવી. પ્રશ્ન નંબર 69 છે, શબ્દના અર્થને ધ્યાને લઈ યોગ્ય વિકલ્પ પસંદ કરો. પુષ્પિતાગ્ર. પ્રશ્ન નંબર 70 છે, શબ્દના અર્થને ધ્યાને લઈ યોગ્ય વિકલ્પ ઓળખો. ખલીલી. 71 નંબર પ્રશ્ન છે, રમેશ 90,000માં એક સ્કૂટર ખરીદ્યું, તે રિપેર પાછળ 5,000 રૂપિયા અને ટ્રાન્સપોર્ટ પાછળ 2,000 રૂપિયા ખર્ચા, તો કુલ મૂળ ખરીદ કિંમતના 20% નફો થાય તેને વેચી નાખ્યું. તો કુલ પહેલાં તો જે ખરીદ્યું પાછળ ખર્ચો થયો એના 20% ગણીએ તો 1,16,400માં એણે વેચી માર્યું, એટલે 71નો જવાબ આવશે બી. 72નો દર એક કલાકે કારની ગતિ 3 કિમી વધે છે. જો પહેલાં એક કલાકમાં 45 કિમીનું અંતર કાપવા માટે આવ્યું તો 15 કલાક કુલ કેટલું અંતર કાપે? તો 990. 72નો જવાબ આવશે ડી. 73, એમ એક કામ 16 દિવસમાં કરી શકે અને એન એ કામ 24 દિવસમાં કરી શકે. તેઓ સાથે મળીને કામ કરે તો આખું કામ કેટલા દિવસમાં થાય? 9.6 દિવસમાં. 73નો જવાબ એ. 74, એક કાટકોણ ત્રિકોણ બીજો ખૂણો 35 છે, ત્રીજા ખૂણાનો તો કાટકોણ એટલે 90 અને 35 કેટલા થાય? 125. તો બાકી કેટલું વધે? 55. તો 74નો સી. એક આગબોટ સ્થિર પાણીમાં 15 કિલોમીટર પ્રતિ કલાકે ઝડપે મુસાફરી કરી શકે. જો પ્રવાહની ગતિ 5 કિલોમીટર હોય તો આગબોટ ઝડપ અને પ્રવાહના દાખલાઓ છે, તો એ ધોરણ 10ની અંદર તમને જોવા મળશે. તો એનો જવાબ આવશે બી, 3.5. 76 નંબરનો પ્રશ્ન છે, 132, 198, 270, 315 અને 396નો લસા કેટલો થાય? લઘુત્તમ સામાન્ય અવયવ તમે જો ગણતરી કરશો તો એનો જવાબ આવશે 76નો એ, 41,580. 77, 1 ભાગ્યા 0.5 બરાબર કેટલા? તો જવાબ આવશે 77નો 20, એટલે સી. 78ની અંદર જો એ એક્સ વત્તા વાય બરાબર 222 અને એક્સ અને વાયનો અડધો ભાગ હોય તો એક્સનું મૂલ્ય 74 થાય. તો 78નો જવાબ આવશે ડી. 79, 67.5 મીટર લાંબા સળિયામાંથી 75 સેમી લંબાઈના કેટલા ટુકડા કાપી શકાય? તો 90 ટુકડા. 79નો જવાબ આવશે બી.
80ની અંદર વર્ગમૂળની અંદર 1849 વત્તા વર્ગમૂળની અંદર 4489 ઓછા વર્ગમૂળની અંદર 7396, તો પ્રશ્નાર્થ બરાબર કેટલો આવે? તો અહીંયા વર્ગમૂળનો હશે, તો એ પ્રશ્ન 80નો જવાબ હશે સી. તો મિત્રો, થોડુંક જોઈએ તો પેપર હાર્ડ હતું. પ્રેક્ટિસ હશે તો તમે કરી શકશો. પ્રેક્ટિસ સાથે સમજ પણ જરૂરી છે. તો મિત્રો, ચિંતા ના કરશો, તમારું જે પાર્ટ એ છે એ બધા માટે હાર્ડ રહ્યું છે, તો મેરિટ ક્યાંક ને ક્યાંક ડાઉન જશે અને ભરતી પણ મોટી છે. તો મિત્રો, મેરિટને લઈને પણ આપણે એક વીડિયો બનાવીશું કે કેટલું મેરિટ રહી શકે છે. તો આ હતું મિત્રો, પોલીસ કોન્સ્ટેબલનું પેપર પાર્ટ એ સોલ્યુશન. જય હિન્દ, જય ભારત.